હેલો દોસ્તો, મારું નામ સરવૈયા હરેશ છે. હું આપના માટે નવા નવા વીડિયો લાવતો રહીશ, એટલે મારી ચેનલ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો ઓર સબસ્ક્રાઈબ કરો. આ છે નારાયણ ધરો, જે સુરેન્દ્રનગર જિલ્લાનું ચુડા તાલુકાનું ગામ ખાંડિયા અને અચારડા વચ્ચે આવેલું છે, જે બે કાંઠે નદી હાલી જાય છે અને આ નદી ઉપર કબીર આશ્રમ છે, જ્યાં ગૌશાળા પણ આવેલી છે. નદી ઉપર એક પંચમુખી હનુમાનજી મંદિર પણ છે, જ્યાં હનુમાનજીની મોટી પાંચ મુખવાળી મૂર્તિ પણ જોવા જેવી છે. તો દોસ્તો, અવશ્ય મુલાકાત લો. જય હનુમાનજી મહારાજ. આ નદી ચુડા તાલુકાના ગામડા અને લીંબડી તાલુકાના ગામડામાંથી પાણી આવે છે અને આ નદી ઉપર જોવા જેવું સ્થળ છે, જ્યાં નારાયણ ધરો છે. નારાયણ ધરામાં બધા જ નાહવા માટે આવે છે અને ફૂલ પધરાવવા પણ આવે છે. જે નદીમાં ફૂલ પધરાવવા નર્મદાએ જાય છે તેની જ નદી આ ગણાય છે અને તેટલો જ મહિમા આ નદીનો છે. એટલા માટે અવશ્ય આ નદીની મુલાકાત લો અને જોવા જેવું સ્થળ પંચમુખી હનુમાનજી મહારાજનું છે.